રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા અને આ મૃત્યુ થયેલા લોકોના એટલે કે પીડિત પરિવાર ન્યાયની આશા માટે સતત ભટકી રહ્યો છે. હવે આ લોકોને ન્યાય મળે તે માટે ગુજરાત કોંગ્રેસે ન્યાય યાત્રાની જાહેરાત કરી છે. ઓગસ્ટના પહેલા અથવા બીજા વીકમાં મોરબીથી રાજકોટ અને રાજકોટથી અમદાવાદ આ ન્યાય યાત્રાની શરૂઆત થશે. આ ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી પણ જોડાય તેવી સંભાવના છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને યાદ હશે પચીસ મેનો દિવસ સાંજના સમયે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં એક ભયાનક આગ લાગી. જોતા જોતમાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફાયર વિભાગ, આરએમસી, સંબંધિત તંત્ર પહોંચે તેની પહેલા અઠ્યાવીસ માનવ જિંદગીઓ આ આગમાં હોમાઈ ગઈ. ત્યારબાદ રાજ્ય સરકારે આ પીડિત પરિવારોને સહાયની જાહેરાત કરી, એસઆઈટીની જાહેરાત કરી. એસઆઈટીએ પોતાનો રિપોર્ટ રાજ્ય સરકારને આપ્યો. પંદરથી વધુ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા, અનેક અધિકારીઓની ધરપકડ થઈ. પણ છતાં આ પીડિત પરિવારોને લાગી રહ્યું છે કે તેમને ન્યાય નથી મળ્યો, તેમનો ન્યાય અધૂરો છે. તેના માટે થઈને તેઓ સતત સરકારની સામે પોતાની રજૂઆત કરતા રહ્યા. એટલું જ નહીં, ખુદ રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા અને અગ્નિકાંડના જે પીડિત પરિવારો હતા તેમની સાથે તેમણે મુલાકાત કરી. રાહુલ ગાંધીએ વચન આપ્યું કે લોકસભામાં તે આ મુદ્દાને ઉઠાવશે, સરકારની સામે રાખશે. અને રાહુલ ગાંધીની મુલાકાત બાદ બીજે કે ત્રીજે જ દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પીડિત પરિવારોને ગાંધીનગર બોલાવ્યા. ગાંધીનગર ખાતે બેઠકમાં તેમને તમામ પ્રકારના આશ્વાસન આપવાની વાત કરવામાં આવી. આ રાજ્ય સરકારનું કેવું છે. પણ હવે આ પીડિત પરિવાર કહી રહ્યો છે કે સીએમ એટલે કે મુખ્યમંત્રી કે રાજ્ય સરકારની સાથે મુલાકાત થઈ તેમાં અમને કશું બોલવા દીધા ન હતા, એટલે કે અમને ન્યાય મળવો અનુચિત છે, અમને ન્યાય મળે તેવી અમને કોઈ આશા નથી. હવે ગુજરાત કોંગ્રેસ તેમની પડખે આવી છે ફરી. ગુજરાત કોંગ્રેસ લાલજીભાઈ દેસાઈ જે સેવાદળના અગ્રણી છે તે, જિગ્નેશ મેવાણી સહિત તમામ કોંગ્રેસના નેતાઓ હવે આ પીડિત પરિવારો માટે ઓગસ્ટના પહેલા અથવા બીજા સપ્તાહમાં એક ન્યાય યાત્રાનું આયોજન કરી રહ્યા છે. આ ન્યાય યાત્રાની શરૂઆત મોરબીથી થશે. આપને યાદ હશે કે મોરબીમાં પણ ઝૂલતો જે બ્રિજ હતો તે તૂટી ગયો હતો અને સૌથી વધુ લોકોના મૃત્યુ થયા હતા.
મોરબીથી નીકળનારી આ યાત્રા રાજકોટ પહોંચશે. રાજકોટ પહોંચે અને ત્યાંથી તે પીડિત પરિવારો આ યાત્રામાં જોઈન્ટ થશે. ત્યારબાદ આ યાત્રા એટલે કે આને ન્યાય યાત્રાનું નામ આપવામાં આવ્યું છે, તે અમદાવાદ ગાંધીનગર સુધી આવશે. આ યાત્રામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ટોચના નેતાઓ, તમામ પદાધિકારીઓ, અલગ અલગ રાજ્યમાંથી સેવાદળના પદાધિકારીઓ અને કોંગ્રેસના અનેક મતલબ કહી શકાય દિગ્ગજ નેતાઓ જોડાશે તેવો ગુજરાત કોંગ્રેસે આશાવાદ વ્યક્ત કર્યો છે. એટલું જ નહીં, આ ન્યાય યાત્રાના દિવસોમાં કોઈ પણ સ્થળે અથવા કોઈ પણ સમયે હવે રાહુલ ગાંધી પણ જોડાશે તેવું લાલજીભાઈ દેસાઈનું કહેવું છે. ગુજરાત કોંગ્રેસનું કહેવું છે કે રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધી યાત્રા કરી શકે તો ગુજરાતની ન્યાય યાત્રામાં તે સો ટકા સામેલ થશે તેવો અમને વિશ્વાસ છે. મતલબ સાફ છે કે ટીઆરપી ગેમ ઝોનના મુદ્દે હવે રાજનીતિ વધુ આગળ વધી છે. ટીઆરપી ગેમ ઝોનના મુદ્દે ગુજરાત કોંગ્રેસ સતત ભાજપ સરકાર ઉપર હુમલો કરી રહી છે.